અંકલેશ્વરમાં ત્રણ લૂંટને અંજામ આપનાર કંજર ગેંગના ચાર ઈસમને ભરૂચ એલસીબી અને અંકલેશ્વર પોલીસે ઝડપી પાડ્યા. અંકલેશ્વરમાં અડતાલીસ કલાકમાં ત્રણ લૂંટને અંજામ આપનાર કંજર ગેંગને ભરૂચ એલસીબી અને અંકલેશ્વર પોલીસે ઝડપી પાડી હતી. બે હજાર સોળ બાદ પુનઃ કંજર ગેંગ અંકલેશ્વરમાં સક્રિય બની હતી. પાનોલી બાદ માંડવા અને પુનઃ પાનોલી નજીક ત્રણ લૂંટને ઉપરા છાપરી લૂંટને અંજામ આપ્યો હતો. એલસીબી પોલીસ દ્વારા ચોક્કસ માહિતી આધારે કંજર ગેંગના ચાર ઈસમને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર વોન્ટેડ જાહેર કર્યો હતો. ઝડપાયેલ ગેંગે અંકલેશ્વર શહેર અને રાજપારડી પોલીસ મથકના બે હજાર એકવીસમાં થયેલ ઘરફોડ ચોરીમાં પણ સામેલ હોવાનું બહાર આવ્યું છે. ગત તારીખ પંદર મેના રોજ પાનોલી પોલીસ મથકની હદમાં ખરોડ નજીક આવેલ ભારત પેટ્રોલ પંપની સામે એક ટ્રક ચાલકને પાંચ ઈસમોએ આતરીને લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાની ફરિયાદ પાનોલી પોલીસ મથકે આવી હતી, જેમાં ટ્રકનો ડ્રાઈવર ટોસીફ ખા અસુબ ખા પઠાણ બારડોલી ખાતે ટુવેર ખાલી કરી વાગરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે ખરોડ નજીક તેઓ કુદરતી હાજતે જતા પાછળથી બે ઈસમોએ તેમને ધક્કો માર્યા બાદ ખેતરમાં ઘસડી જઈ મોબાઈલની લૂંટ ચલાવી માર મારી રહ્યા હતા. જે અરસામાં ત્યાંથી પસાર થતા એક રિક્ષા ચાલકે પેસેન્જર સાથે બૂમાબૂમ કરી તેમને માર મારવાથી બચાવ્યા હતા. જોકે આ લૂંટારોએ ટ્રક ચાલક અને તેમને પડકાર આપનાર પર પથ્થરમારો કરી બે મોબાઈલ અને રોકડા રૂપિયા ચાર હજાર છસોની લૂંટ ચલાવી હતી. તો બીજા બનાવમાં અંકલેશ્વર સિટી બી ડિવિઝન પોલીસ મથકની હદમાં માંડવા ટોલનાકા નજીક આરામ હોટલ પાસે મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ મુંબઈના ટ્રક ચાલક મોહમ્મદ અફસર બશીર અહેમદ નાઓ હરિયાણાના તોહાની કાર્ગો લિમિટેડ કંપનીમાંથી ચોખા ભરી મુંબઈ ખાલી કરવા માટે જઈ રહ્યા હતા. જે અરસામાં તેઓ લઘુશંકા માટે રોકાતા ત્યાં તેમને પાછળથી બે ઈસમોએ ધક્કો મારી ત્યારબાદ હાઈવે ઉપર દોર માર મારી અડધો કલાક સુધી ચપ્પુ ગળે રાખી બેસાડી રાખી બાવીસ હજાર રોકડા તેમજ મોબાઈલ ફોનની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. જે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે લૂંટના વધતા ગુનાને ધ્યાને રાખી એક્શનમાં આવી હતી. લૂંટના ગુનાને અંજામ આપનાર ઈસમો કોસંબા જકાતનાકા પાસે ખુલ્લા ખેતરમાં પડાવમાં હાજર છે. જે બાતમીના આધારે પોલીસે કોસંબા ખાતેથી ચાર શકમંદોની અટકાયત કરી તેમની પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન અને રોકડા બાબતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં એક, જ્યારે પાનોલી પોલીસ મથકની હદમાં બે અને કોસંબાની એક મળી કુલ ચાર ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે હાલ તો પાંચ પૈકી ચાર કે જેમાં પપ્પુ કાલુ શેરુ કંજર, સતુ રતન મસરિયા કંજર, હીરુ સન્નુ સેતાનિયા કંજર, પ્રકાશ છોટુ શેરુ કંજરને પોલીસે દબોચી લીધા છે, જ્યારે રામલાલ રાજેશ સેતાનિયા કંજર હજુ પોલીસ પકડથી દૂર છે. પોલીસે હાલ તો પકડાયેલા આરોપીઓ પાસેથી છવ્વીસ હજાર છસો રોકડા, જ્યારે આઠ મોબાઈલ ફોન મળી કુલ પાસઠ હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલ આરોપી દસ દિવસ પહેલા રેલ મારફતે ભરૂચ આવ્યા હતા. ત્યાં તેઓ નજીકના અવાવરૂ જગ્યામાં જ્યાં તેઓ લૂંટની ઘટનાને અંજામ આપી શકે તે પ્રકારે રોકાતા અને બહાર રાજ્યના વાહન ચાલકોને નિશાનો બનાવી લૂંટની ઘટનાને અંજામ આપ્યા હતા.
ડીવાયએસપી કુશાલ ઓઝાએ માહિતી આપતા કહ્યું હતું કે આરોપીની મોડસ ઓપરેન્ડી પર નજર રાખવામાં આવે તો તેઓ ખેતરોમાં પડાવ રહેતા અને ટ્રક ચાલકને રોકી અથવા તો તેઓ ઊભા હોય ત્યારે નિશાન બનાવી હાથ પગ બાંધી લૂંટ ચલાવતા હતા. વર્ષ બે હજાર સોળમાં પણ આ જ પ્રકારે કંજર ગેંગના પરિવારના સભ્યોએ પણ હાઈવે પર લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. પકડાયેલા આરોપી અગાઉ મોબાઈલ ચોરી તેમજ ઘર ચોરીના ગુનાને પણ અંજામ આપી ચૂક્યા છે, જે સંદર્ભે પણ જે તે પોલીસ મથકમાં જાણ કરવામાં આવી રહી છે. સાથે જ તેમણે અન્ય કેટલાક ગુનાઓને અંજામ આપ્યા છે, તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
માનનીય મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા તેમની સૂચના અન- હેઠળ ભરૂચ પોલીસને કેટલાક મહત્વના ગુનાઓ, ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓમાં બ્રેકથ્રુ મળેલ છે તથા તેને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. આ જે ગુનાના પહેલો જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી અ, થતી હતી પાનોલી, અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક અ, કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી, તેને પકડવામાં, તેને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં, ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ જે ગેંગ જે છે એમાં કુલ ચાર આરોપીને અટક કરવામાં આવ્યા છે, જે છે પપ્પુ કાળુ શેરુ કંજર, સતુ કંજર, હીરુ કંજર તથા પ્રકાશ કંજર. આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે, જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને યેન કેન રીતે ઊભા રાખી, તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા. તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુમાં છે. ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપરેન્ડી છે. એ સેમ મોડસ ઓપરેન્ડીથી આ એમના સગાવાલા જે છે એ જ છે. એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભય અ, હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. માનો એક શખ્સ જે છે અને ક્યાંક ને ક્યાંક એ જ એમો, એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા. ના, આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર, સુરત અંકલેશ્વર જે હાઈવે છે ખૂબ વ્યસ્ત હાઈવે છે. ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોના લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ અ, જે એમને એક અ, જગ્યા પણ મળી રહે છે, એને કારણે અવાવરું જગ્યાએ અમુક જ્યાં આગળ અ, ચહલપહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.